કનૈયાની કંઠી પહેરવી કઠણ છે, રણછોડરાયની માળ જપવી કઠણ છે. બદરી કેદારનાથને ત્રીજા અમરનાથ છે, ત્રણેયની જાત્રા કરવી કઠણ છે. ગંગા જમુનાને ત્રીજી સરસ્વતી છે, ત્રણેયની વચ્ચે છોડવી કઠણ છે. માતા પિતાને ત્રીજા ગુરુદેવ છે, ત્રણેયની આજ્ઞા પાળવી કઠણ છે. સાસુને સસરાને ત્રીજા પતિદેવ છે, ત્રણેયની સેવા કરવી કઠણ છે. દેરાણી જેઠાણીને ત્રીજા પાડોશી, ત્રણેયની સાથે રહેવું કઠણ છે. બળપણ યુવાનીને ત્રીજું ઘટપણ છે, ઘટપણના દિવસો કાઢવા કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે, રણછોડરાયની માળા જપવી કઠણ છે.